ઓહો નિશાંતભાઈ, પોપટી કલરનું પાછું પીસ આવી ગયું યાર.
આવી ગયું, આવી ગયું પોપટી કલર. આ કલર માં તો ધબા ધબી બોલી ઘરાક ને આ જ કલર જોઈએ બધાને. મારે સ્પેશિયલ પાછો મગાવવો પડ્યો, કારણ કે આ ડિઝાઇનના છે ને બધા યુનિક કલર આવે. જો આ કલર જો, આ કલર જો, આ કલર જો, કાળો તો બધાનો હોય જ ને ફેવરિટ. અને આ એને થોડીક અલગ ડિઝાઇન હતી, એ માલ પાછો આવી ગયો છે. ખાલી 690 રૂપિયામાં ઇમ્પોર્ટેડ ક્વોલિટીનો બહારનો માલ, બરોબર? જોઈ લ્યો ક્યાંનો માલ છે, ઇન્ડિયાનો માલ નહીં, ઇમ્પોર્ટેડ ક્વોલિટી આઉટ કન્ટ્રીનો માલ. ને મટીરિયલ જો ફૂલ્લી વોટરપ્રૂફ, જબરજસ્ત વસ્તુ. ને સ્પેસની તો વાત જ હું કરું, પોપટી કલરમાં જ બતાવી દઉં. જો અહીંયા પાછળ ખાનું, અહીંયા ખાનું, અહીંયા ખાનું ને અહીંયા ખાનું. અને ખાલી એટલું જ ને, અંદરનું અસ્તર પણ એવું સરસ મજાનું. જો એમાંય પાછું પાર્ટીશન છે અંદર, બરોબર? અને આવો સરસ મજાનો લોંગ બેલ્ટ, બરોબર? ખાલી માત્ર ને માત્ર 690 રૂપિયામાં યુનિક યુનિક કલર સાથેનો માલ આવી ગયો છે purse ની અંદર. તો ફટાફટ Gopi Beauty Mall ની વિઝિટ કરીને આવા સરસ મજાના purse ની ખરીદી કરવા અત્યારે જ પધારો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.